હાલો, માખણના બે વાટકા ભર્યા હતા, તાવી નાખી, ભેગું થયું હતું તે ભઠ્ઠો અસલ હતો. અરે તવી જાય. હવે ઘી થતું આવે જો, મસાલા મસ્તીનું થઈ ગયું. ના, જો અસલ થઈ ગયું ને મસ્તીનું. હજી થોડુંક કીટું ઉપર આવે છે, હેઠું બે જાય ને પછી આપણે ગરી લેવી. જો હજી હાલો, હવે હે ને આપણે જો ગાયણી મસાલ રૂ મેક દીધું અને ગરી નાખવાનું એટલે કીટું અંદર જરાય ન જાય અને ઘી મસ્ત તવાઈ ગયું આપણું. જો હે ને તમારે ગમે ત્યારે ઘી તાવી અને ગરો એટલે આવી રીતે રૂ કોટનનું કપડું મેક દેવાનું એટલે ઘીમાં કીટું જરાય ન જાય ને ઘી આપણું જરાય ન બગડે. હવે ગાનું છે કે ભેંસનું છે એ કોમેન્ટમાં જરૂર કીજો. અને આપણે આમાં ગરી વારી અસલ થઈ ગયું ને મસ્ત.